હેલો દર્શક મિત્રો, મારી YouTube channel story સિઝનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ચકલીની વાર્તા. એક નાનકડી ચકલી હતી જેનું નામ હતું ચિટ્ટુ. એક દિવસ તેણે ક્યાંકથી એક દાળનું દાણું મળ્યું. તેણે વિચાર્યું કે ચાલો આ દાણું પીસાવી લઈએ. ચિટ્ટુ દાણું લઈને ચક્કી પાસે ગઈ અને દાણું પીસવા કહ્યું, પણ બોલતા બોલતા જ દાણું ચક્કીમાં પડી ગયું. જ્યારે ચિટ્ટુએ પોતાનું દાણું પાછું માગ્યું ત્યારે ચક્કીએ કહ્યું કે પેલા સુથાર પાસે જઈને મને ચીરાવી લાવવા કહે, પછી તું તારું દાણું મેળવી શકીશ. ચિટ્ટુ તો સુથાર પાસે પહોંચી અને કહેવા લાગી, સુથારભાઈ, કૃપા કરીને ખૂંટો ચીરો જેથી ચક્કી દાણું પાછું આપે. પણ સુથાર તો પોતાના કામમાં વ્યસ્ત હતો, તેણે આ નાનકડી ચકલીની વાતમાં રસ નહોતો. તેથી ચિટ્ટુ સુથારની ફરિયાદ કરવા માટે રાજા પાસે દોડી. રાજા તો પોતાના દરબારી ચાપલુસો વચ્ચે ઘેરાયેલો હતો. ચિટ્ટુએ સુથારની ફરિયાદ કરી કે સુથાર ખૂંટો ચીરતો નથી અને ચક્કી દાણું પાછું આપતી નથી. પણ રાજાએ ચિટ્ટુની વાત સાંભળી નહીં અને તેને ત્યાંથી ભગાડી દીધી. પછી ચિટ્ટુ ત્યાંથી રાણી પાસે ગઈ. રાણી સોનાની કાસકીથી વાળ ઓળવી રહી હતી. ચિટ્ટુએ રાણીને કહ્યું કે રાજાને મનાવો, રાજા સુથારને સજા કરતો નથી. રાણીએ કહ્યું, તારું દાણું ભૂલી જા, આવ હું તને મોતી ખવડાવું. ચિટ્ટુ બોલી, મોતી પણ કાંઈ ખવાતા હશે? અને ત્યાંથી ઉડી ગઈ. પછી ચિટ્ટુ સાપ પાસે ગઈ. તેણે કહ્યું, સાપભાઈ, રાણીને ડંખી લે, કારણ કે રાણી રાજાને મનાવતી નથી, રાજા સુથારને ઠપકો આપતો નથી, સુથાર ખૂંટો ચીરતો નથી અને મને મારું દાણું મળતું નથી. પણ સાપ તો પોતાની મસ્તીમાં સૂતો હતો, તેણે કંઈ સાંભળ્યું નહીં. ત્યાંથી ચીટુ લાકડી પાસે ગઈ. લાકડી બહેન, સાપને ગરદન તોડી નાખ, કેમ કે સાપ મારી વાત સાંભળતો નથી અને રાણીને ડંખ મારતો નથી. પણ લાકડી તો ચિટ્ટુ પર જ પડવાની હતી. ચિટ્ટુ ત્યાંથી બચીને આગ પાસે ગઈ અને આગને કહ્યું, આગ બહેન, લાકડીને સળગાવી દે, કેમ કે લાકડી સાપને મારતી નથી. આગે પણ તેનું કહેવું માન્યું નહીં. ત્યારે ચિટ્ટુ સમુદ્ર પાસે ગઈ અને બોલી, તારા પાસે એટલું બધું પાણી છે તો આ આગને બુઝાવી દે. પણ સમુદ્ર તો પોતાની લહેરોમાં મસ્ત હતો. સમુદ્રની લહેરોના અવાજમાં ચિટ્ટુની વાત ખોવાઈ ગઈ.
એક હાથી ચિટ્ટુનો મિત્ર હતો. આથી ચિટ્ટુ તેની પાસે ગઈ. હાથીનું નામ હતું મોટુમલ.
હાથી પાસે પહોંચીને ચિટ્ટુએ કહ્યું કે મિત્ર, તું સમુદ્રને સૂકવી દે, કેમ કે તે મારી વાત માનતો નથી.
પણ મોટુમલ તો પોતાના સાસરે જવાની તૈયારી કરતો હતો. ઉતાવળમાં તેણે રામ રામનો જવાબ પણ ન આપ્યો. છેલ્લે ચિટ્ટુ પોતાની મિત્ર કીડી પાસે ગઈ. કહેવાય છે ને કે ખરેખર મિત્રો મુશ્કેલીમાં મદદ આવે છે. કીડીઓની રાણીએ ચિટ્ટુને પાણી પીવડાવ્યું અને પોતાની આખી સેના સાથે નીકળી પડી. મોટુમલ આટલી બધી કીડીઓને જોઈને ડરી ગયો અને બોલ્યો, મને મારશો નહીં, હું તરત જ સમુદ્ર સૂકવી નાખીશ. પછી સમુદ્ર બોલ્યો, મને ન સૂકવશો, હું તરત જ આગ બુઝાવી દઈશ. પછી એક પછી એક બધા જ સીધા થઈ ગયા અને ચિટ્ટુની વાત માની. આગે લાઠીને ધમકાવ્યું, લાઠી સાપને મારવા દોડી, સાપ રાણીને ડંખવા દોડ્યો. રાણીએ રાજાને સમજાવ્યું. રાજાએ સુથારને ઠપકો આપ્યો અને સુથાર આરી લઈને દોડ્યો. હવે તો ચક્કી ગભરાઈ ગઈ. તેની પાસે હવે બીજો કોઈ રસ્તો ન હતો. એણે બૂમ પાડી અને કહ્યું, મને ન ચીરશો, હું હમણાં જ દાણું પાછું આપી દઈશ. પછી ચક્કીએ દાણું પાછું આપી દીધું. અંતે ચિટ્ટુ પોતાનું દાણું લઈ અને ખુશખુશાલ થઈ ઉડી ગઈ. તો મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં બીજી વાર્તા લઈને. તો સાંભળતા રહો આવી જ કંઈક વાર્તાઓ મારી ચેનલ story sizzen પર.